સકામ ઉપાસનામાં મંત્રનું ઉચ્ચારણ પણ યોગ્ય હોવું જોઈએ, નહીં તો અર્થનો અનર્થ થાય તો પરિણામ વિપરીત મળે. જ્યારે ભક્તિ માર્ગમાં મરા મરા કરતા પણ રામ મળી જાય. અર્ધે અક્ષરે ગણિકા તારી. ત્યાં હૃદયના ભાવનું મહત્વ ભક્તિ માર્ગમાં છે. પેલા બ્રાહ્મણોએ જરા ઊંચે સ્વરે પાઠ કર્યો, રસોઈને બદલે દીર્ઘઈ બોલાઈ તો અર્થ થયો કે ઇન્દ્રના હાથે મરનાર પુત્ર થાઓ. યજ્ઞકુંડમાંથી કાળ પુરુષ સમાન ભયંકર વૃત્રાસુર પ્રગટ થયો. દેવોના દિવ્ય અસ્ત્ર શસ્ત્રોને ગળી જવા લાગ્યો. દેવો ગભરાયા, પ્રભુના શરણે આવ્યા, ઉપાય બતાવ્યો, તમે મહર્ષિ દધીચીના શરણમાં જાઓ, એમની પાસે દેહની યાચના કરો, એમનું તપ અપાર છે, એમના અસ્થિમાંથી દિવ્યાસ્ત્ર બનશે તો જ વૃત્રાસુર મરાશે. મહર્ષિ દધીચી પાસે શરીરની યાચના કરી, ધ્યાન પ્રભુમાં લગાડી, આત્મા પ્રભુમાં વિલીન કરી પોતાના શરીરનું દાન કર્યું અને મહર્ષિ દધીચીના અસ્થિમાંથી દિવ્યાસ્ત્ર નિર્માણ થયા. પહેલું દિવ્યાસ્ત્ર બન્યું છે ગાંડીવ ધનુષ્ય, જે અગ્નિદેવને અર્પણ થયું, પાછળથી જે અર્જુનને મળ્યું અને મહાભારતમાં જેનો ઉપયોગ થયો. બીજું અસ્ત્ર બન્યું છે પિનાક, જે ધનુષ્ય શિવજીને અર્પણ થયું, જેનાથી શિવજી પિનાકી કહેવાય છે. ત્રીજું ધનુષ્ય બન્યું છે સારંગ, જે ભગવાન વિષ્ણુને અર્પણ થયું, એટલે વિષ્ણુ ભગવાનનું નામ પડ્યું સારંગી. અને ચોથું અસ્ત્ર બન્યું છે વજ્ર, જે ઇન્દ્રને અર્પણ થયું. ભગવાને પોતાનું તેજ એમાં પૂર્યું. વજ્ર લઈ ઇન્દ્ર વૃત્રાસુરને મારવા માટે આવ્યો. વૃત્રાસુરને કઠોર વજ્રમાં કોમળ પ્રભુના દર્શન થયા અને પ્રભુના ચરણ પકડી લીધા, પ્રભુના શરણમાં આવ્યો.